જય શ્રી કૃષ્ણ અને સીતારામ, કેમ છો બધાને? આજ અમે આવી ગયા છે પોરબંદર મેળામાં. ચોથો દિવસ છે આજે મેળાનો અને અમારે નીવાબેન છે ને, આ જોઈ લ્યો, કાનાને લઈને મેળામાં આવી કે મારે આજ છે ને કાનાને મેળો કરાવવો છે. તો વિડીયોમાં આગળ જોતા રહેજો, કાનાને મેળો કરાવશું અને કાનાને બધાય ઓલા ડોલસીમાં નીવાબેન બેહાડે ને આગળ જોઈજો વિડીયો. બસ પહેલાં એ સરસ મેળામાં આવી ગયા. હાલ નીવા આગળ. આ તો બહુ મસ્ત નાનું નાનું સકડોળ છે છોકરાનું, એમાં નીવાબેને કાનાને બેહાડ્યા. હાલો, આ બીજી રાઈડમાં બેહાડ્યા કાનાને હો નીવાબેને. કાનાને એવી મજા આવે, જોઈ લો હસ. નીવાબેન ને નિવાનભાઈ ના બીજી રાઈડમાં બેઠા અને કાનાને બેહાડ્યા. કાનાને બે રાઈડમાં બેહાડી લીધા તો જોઈ લ્યો, વરસાદ ચાલુ થઈ ગયો. અહીંયા અંદર ઊભી ગયા. આ મોતનો કૂવો, બધી રાઈડ જોઈ લ્યો. બધા બહેનો એમ જ કહે કે તમે Liluben Tukadiya છે ને, Liluben Tukadiya. તો આ માળી છે ને એ મળી ગયા, મારે સબસ્ક્રાઈબ છે. અને માળી, તમને કેવા લાગે મારા વીડિયો?
અમને મસ્તીના કીર્તન લાગે, એટલી ઉંમરે કીર્તન હારા હારા બોલે કે અમને મસ્તીના લાગે. અમે વીડિયો જોઈએ, કીર્તન સાંભળીએ.
જો કાનાને જોઈને બધા મેંડા ફોટા પાડવા.
જય શ્રી કૃષ્ણ અને સીતારામ. તો મેળામાં વરસાદે ચાલુ હતો ને ધીમે ધીમે આગળ આવેલા તો બેન મળી ગયા. બેન મારા સબસ્ક્રાઇબ છે ને રોજ મારા વિડીયા જોઈશ, તો તરત આવ્યા કે બેન, અમે તમારા વિડીયા જોઈશ. બેન, જોવા ને રોજ?
હા, રોજ જોઈએ. અમે મારા હાહુ તો કાયમ તમારા વિડીયા સાંભળે અને હું ઇઝરાયલ છે ને ઇઝરાયલ થી કાયમ તમારા યુટ્યુબ ઉપર વિડીયા આવે ને ઈ જોઈએ અમે.
સારું સારું, ખૂબ ખૂબ આભાર બેન. કેવા કીર્તન લાગે?
બહુ મસ્ત છે, તમારો અવાજ ખરેખરથી જોરદાર છે હો. બહુ જ જોરદાર છે અવાજ તમારો. તમને મળે ને અમને ખૂબ જ આનંદ થયો, ખૂબ મજા આવી.
હા બેન, આપણા દેશી જૂનવાણી અને જૂના જે ભજન કીર્તન મેલીએ એટલે આપણે બધાને આનંદ આવે ને બધાને એમ કે
બહુ જૂનવાણી છે. અમુક અમુક તમારા જે કીર્તન ને હે ને એ તો અમે કોઈ દી સાંભળ્યા જ ન હોય.
હા, હા.
પેલી પેલા સાંભળતા હોય અને અલગ અલગ ઢાળથી ને અલગ અલગ રાગથી ગાવો ને એટલે બહુ મજા આવે બધાયની. આપણી કે કામ કરતા હોય ને તો એ થાય કે તમારું કીર્તન ભજન હાલતું હોય ને તો કામ મૂકે નહીં થાય કે બે ઘડી સાંભળે લઈએ, એટલી મજા આવે.
સારું સારું, મેળામાં તમે મળ્યા ને મળીને મને તમને મળીને આનંદ થયો.
જોઈએ ને તો હું કા લીલુબીન હે હું કા છોકરાને કહું કે હાલ આપણે જઈએ હું કા.
હા, ખૂબ ખૂબ આભાર બેન.
Thank you, thank you so much.
આ છે ને આ હિસકા સરસ મજાના આવ્યા ને તો નીવાબેન ને ગમી ગયો ને નીવાબેન કહે કે મમ્મી, કાના માટે આ હિસકો લેવો છે. તો અમે છે ને જા હિસકો લીધો આ કાના માટે. નીવાબેને કીધું હતી. નીવા, કેવો છે હિસકો? અસલ લાગ્યો? ભાઈ ને આ ભોલેનાથ ગમે છે. આ માળી પાસે તો ટેટૂસ કરાવવા બેહી ગયો. કરો જો આ માળી ખૂબ સરસ ના ટેટૂસ કરે છે ને અમારા નિવાનભાઈ છે ને એને ભોલેનાથ બહુ ગમે, એટલે ભોલેનાથ આ સોમવાર છે ને જોઈ ભોલેનાથ. રાખ. નિવાનભાઈ હવે નીવાબેન કરાવે છે. નીવાબેન ને કૃષ્ણ ભગવાન ગમે તે ઈ જો મસ્ત મોર પીસનું કરાવે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાના. નિવાનભાઈ કઈ નો કહેતો તો ઢોલ લેવો, ઢોલ લેવો, તે ઢોલ લઈ લીધો. નિવાન, વગાડ જઈએ, વગાડ. નીવાબેને જો આ માસી પાસેથી આ સરસ મજાના નાના નાના રમકડા લીધા. જોઈ લ્યા બધા કેવા મસ્ત રમકડા હાર છોકરાને રમવાના નાના નાના. આ નિવાનભાઈએ લીધું ટ્રેક્ટર અહીંથી, જોઈ લ્યો. આવું ટ્રોલી વાળું ટ્રેક્ટર લીધું. હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ. મેળામાં જઈ આવ્યા, વરસાદ હતો. નિવાનભાઈ ઢોલ લીધો, નીવાબેને રમકડા લીધા ને આજનો વિડીયો અહીં પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ.